રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આજ કંઈ પ્રસંગ કે એવું ને, પણ આજ સ્પેશિયલી TREDISTIONAL પહેરીને મારે વીડિયો બનાવવાનો હે, એટલે જ આજ સ્પેશિયલ TREDISTIONAL પહેર્યા. મેં પહેરી લીધા ને જસુ જો બસ જો તૈયાર થાય. પહેરવા તો જો કે હવાઈથી વહેલા, પણ હવાઈથી કાં થોડી ઘણી ટાઈટ હતી તે પછી TREDISTIONAL પહેરીને માથે સ્વેટર પહેરી એનો કંઈ મતલબ નહીં. એટલે જો અટામાં 11 વાગ્યા ને અટામે જો બસ TREDISTIONAL પહેરીને તૈયાર થઈ ગયા ને બસ જો આગળ આવું એક એડનું શૂટિંગ કરવાનું હોય ને પછી આપણે બ્લોગ બનાવીએ. આજે આખો દી લગભગ TREDISTIONAL પહેરીને જ વીડિયો બનાવ્યું, તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો તમે. ને તમને આ ખંભે એક દાગો દેખાતો એ નોરતાના દીનો હે, એ નિહાળતો ને જ ને પાછો આ મને એક શર્ટ જ એવું હોય કે જે મને આ પરફેક્ટ ફિટિંગમાં થાય, બાકી ટૂંકા થાય તે આ બીજો કંઈ ઓપ્શન હતો નહીં. જો પછી શર્ટ પહેરી લીધો તો એવું બધું હે, તો થોડુંક આ દાગાને ઇગ્નોર કરજો તમે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? તો હું કેવી લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. આ છે ને 11 વાગ્યા, 11, 11:30 થઈ ગયા, 11:15 થયા સોરી. એમાં કામ અમારે TREDISTIONAL પહેરવાનું ઓસિંતાનું પ્લેન બની ગયો ને પછી પહેર્યા ને પછી મોડા તો એવા હાટું પહેર્યા. તમને યોગેશે કીધું છે કે ટાઈટ હોય ને પછી પહેરવાનું મન ન થાય. જો કેવા લાગ્યું યોગેશ, આ કાં હાથમાં તમે લીધું?
આ કૃષિવીર છે ને, આ કૃષિવીર પ્લસ છે, જેની આજે અમારે એડવર્ટાઈઝ કરવાની છે.
હા, એટલે કામ એ ઉપયોગમાં આવે એ બધી તમને કહે ને આજ તો અમારા પાડોશી બધા કહેતા હે કે કામ આ કામ તૈયાર થઈને કીના ભાગ્યા ને આ કામ હે દૂધી લાગે ને આ હે ને દૂધી હે, તમે આવી દૂધી નહીં જોઈ હોય. જો યોગેશ જરાક હાથમાં લઈને બતાવો ને. જ્યાં દૂધીના ઓલામાં આપણે કૃષિવીર પ્લસ ને કૃષિવીર ખાતર બેય નાખે હે. એક લિક્વિડમાં હે, કેવી દૂધી હે,
વજનવાળી.
હલવો બનાવવા થાય ને યોગેશ બતાવો તો.
આ લિક્વિડ ફોર્મમાં હે.
લિક્વિડમાં હે.
ખાતર હે. તો હાલો આગળ તમને ઉપયોગ કરે ને બતાવીએ. ને હે ને આની સોટરી લઈ આવી હે, તો જરૂર જોજો ને કોન્ટેક નંબર આપેલા જ હે ડિસ્પ્લે ઉપર, તો એમાં જરૂર તમે કોન્ટેક કરજો.
ડિસ્પ્લે ઉપર. તો અમારે એડ શૂટ થઈ ગઈ ખાતરની. ને આ વસ્તુ એવી છે કે બધી વસ્તુમાં કામ આવે. આપણે ડીએપી ન જડે એની જગ્યાએ આપણે આ વસ્તુ નાખવી હોય ને તો નાખ્યા ગયા, હરેક પાકમાં કામ આવે. એવું નહીં કે ભાઈ સ્પેશિયલ અમુક જ વસ્તુમાં આપણે નાખવું, પણ આપણે હરેક જગ્યાએ આ યુઝ કરી શકીએ. આનો કોઈ
જીરું હોય ને અમૂલ્ય વસ્તુ આપણું જીરું કેવું હોય કિંમતી, એ જીરામાં આપણે આ નાખી શકીએ, દવાની રીતે છંટકાવ કરી શકીએ અને ખાતર પણ નાખી શકીએ.
ને આનો એક પ્લસ પોઈન્ટ એ છે કે આનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતો જમીન ઉપર, કે જો આપણી જે વાવેલો એમાં કોઈ પણ જાતનો સાઈડ ઇફેક્ટ નથી થતો.
ને સ્ક્રીન ઉપર નંબર આપેલો જ હે, તમે જરૂર કોન્ટેક્ટ કરજો. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાંના જમાનામાં બાયું કાં આ જ પહેરતી, ઢારવાન કાપડું ને પટોળું, બધાને ખબર જ હે ને તોય હું કહેતા કે આને ઓઢણું કહેવાય ને આનું કાપડું, આને કાપડું કહેવાય ને આ હે ઢારવો. ને આ હે ને દીકરી હોય ને ઈ ગાહિયું પહેરે, ઈ સફેદ કલરનો, એ તો બધાને ખબર જ હે ને. આ હે ઢારવો, જે છોકરી હાહરે વહી જાય ને તો એને હાહરે ઈ રાતો ઢારવો પહેરે. ને પેલા બાયું બહુ કઠોર હું તો કાં કે કહેવાય. મેં આજે અડધી કલાક થઈ ને યોગેશ પહેર્યા એને, તો એ હાસવો બહુ અલબો પડે, કારણ કે આપણી ટેવ ન હોય, એ તો કોઈથી હાડીયું ન થસવાતી, તો આ તા કામ વાત છે. ને આવા વેઢલા આ તા ખોટા હે, હાસા હોય એ બધી બાયું પહેરે, એને વજન કેટલો લાગતો હોય, કાન દુખે છે. તો એને કહેવાય ધન્યવાદ કહેવાય બાકી ખરેખર મેરાણીઓને કે આવો પહેરવા પહેરે. બાકી બીજા બધા પહેરતા હોય હવ હવ ને ઓલી જેમ કે આહિર હે નો એને હોય ભરવાર અલગ અલગ, એને બીજા હોય, એને થોડાક ભરેલા નો હોય ને અમારે સાદા હોય. તો મારે હે ને પાડી હાટું અમારે રામુ હાટું ખડ વાટું. યોગેશ મને કહે કે તું આમાં ન વાઢે હે, તે અમારે વાઢવું જોહે. કાં હું અલબું કામ ને કંઈ પણ કરીએ ને અલબું ન હોય તો વાઢા બહુ તા ને થોડું થોડું કોરાણું, ઓલી ખાતર ને દવા નાખ્યું ને પછી કોરાણું, નકર નહોતું મુંદર કોરાતું, તે જી થયું હોય. અટાણે શિયાર વાગ્યા ને અમે ઉઠ્યા આગળ ઢૂંઢાના ને એવું હે ને મારે સા બનાવવો. મેં કીધું બધા હાટું સા બનાવો. મેં આજે TREDISTIONAL પહેરીને રાખ્યા ને યોગેશ હે ને ઉતાર નાખ્યા કે ભીહું વરે કે પાહે નહીં જવા દે તો એ કે બદલાવું નાખવું નીરવું તો પડે ને. એ તો હું કરવા લાગી, પણ પાછા હે ને એની વ્હાઈટ કપડાં ને મેલા થાય તો કામ કરે. આગળ કહેતા હતા કે પહેરા ને ઘડીક કે રેવા દા, એનો વિશાળ કામ થાય. મેં તો પહેરે જ રાખ્યા, હલબુને જ પહેરે રાખો, કાનો દુખે, બીજું કંઈ નહીં, વેઢલાને લીધે કાન દુખે.
વજન હોય ને એટલે એ હું સા બનાવતા ને તમારે કોઈને પીવું હોય તો હાલો. જો સા બનાવવા મને મારી ફૂઈ હે ને એકદમ રૂગડા ધોવે ને યોગેશ જો કપડા ઓલા બદલાવ લીધા, કારણ કે ભીહું હે ને નો જવા દે ને પાછું એને જવાનું થયું હતું પાર્ટી એ કામથી, એટલે પાછું બદલાવ હજે પાછું જવાનું હે એટલે ઈ નહીં પહેરે, હું તો પહેરીને રાખી.
એ જે પાછું જવાનું હોય તે.
બસ જો આગળ સા પાણી પીએ લીધા ને હેવ હે ને ઓટો વાર નાખે, તે ઓટો વાળા આજ કામ બહુ કામ નથી કરતી, ભીહું પાસે જરીક જાય નહીં ને કીધું તમને ખબર હે માથું ઉલાળતી હતી, ખડ નાખવા ગઈ હતી. યોગેશ આગળ ભીહું નું કરે દી હે. યોગેશ તમારે મોટા દેખાડે, તમે કામ પહેર્યું લુગડા.
મેં તો જો કે આવા લુગડા પહેર્યા. મારે જ બેસ્યાર કામ હે તે કામ પતાવવા જવાનું હોય, બાકી તો હું પહેરા થાય સુધી એવું બધું હે. તો અટાણે 5 વાગ્યા ને હું જો ભીહું પાણી કરા ને જસુની મહેમાન એવી મારી મોહિયાણ આવી પાળોમાંથી બેહવાથી જો બેઠ્યું ને હું ભીહું પાણી કરા તમે હજી જો આગળ સોડે લીધી એવું હે, ઝીણું ઝીણું કામ હે. પાછું મારે જે એક જગ્યાએ જવાનું હતું એ કામ એ પતાવે એ હાટું મેં TREDISTIONAL હતા મેં નથી પહેર્યા, બાકી TREDISTIONAL તો મેં પહેર્યા હતા. પણ મારે પાછું એક જગ્યાએ જવાનું થયું ને પાછું હજી બપોર પછી અટામાં એટલે કે અટામે રૂંઢે જવાનું હે, એટલે પાછો ઉતાર નાખ્યા મેં. એ તો પાછા કોક દી પહેર્યું તારે પાછો પહેર્યું હું. ને જો એ તો તમે બધી બાજુ કામ બધી પાછા ખેતરો લીલકાવા માંડ્યા હવે. જો અમારે પાડોશીનું જીરું હે, થોડુંક એની ખડ હે આમાં એને જ નહીં ખબર પાડોશી વાળા ખેતરની.
અત્યારે હે ને વિડીયો ઉતારવા મોડું થઈ ગયું હતું કે અમારા મહેમાન આવ્યા હતા ને તેમ બેઠા હતા, તે બે ત્રણ ત્રણ કલાક બેઠા ને પછી કંઈ વિડીયો બહુ ન બનાવ્યો, નકર વિડીયો બનાવો. પછી એમ બેઠા હતા ને જો એવું મારે એટલે વાહિદામાં મોડું થઈ ગયું, નકર વાહિદા એમ હતું, પણ કોટડા કહેવાય એવું બધું કરેલું. બાકી તો કામ મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું. ને એવું છે ને મારે રોટલા કરવાના બાકી છે. યોગેશ તો વિડીયો બનાવ્યો કે ન બનાવ્યો? બનાવ્યો યોગેશ તમે?
થોડોક બનાવ્યો.
હા, મારો વિચાર હતો કે મેસિંગ બદલાવા, મારી પાસે હે બીજું, પછી આ છે ને હાઈ પણ કે એક દાડો હજી આ પહેર્યો, પણ મેં પહેર્યો પણ હું આને આણું નથી કહેતી, મી કા કે મી મારા વિવાહ થયા ને એ પછી મને આ તેડે નહીં હતા ને પહેલી દાણે તે ઈ તેદુથી મેં હાડી અહીંયા ઘેર ને પહેરી. મને ડ્રેસ પહેરવાની છૂટ આપી હતી, આવ્યા ભેગી ડ્રેસ ઠપકારે લીધો તો. એટલે હાડીમાં મેં કોઈ દી કામ કરેલ ને અહીં કરે ના હાડીમાં કામ, પણ મેં આ કોઈ દી કરેલ ને કામ. એમાં તો મને છૂટ આપી હતી કે ડ્રેસ તાર પહેરવાનો, તો આવ્યા ભેગો ડ્રેસ જ પહેરાવી હતી. હા, પછી આણા વર્તી તાર વરે હાડીયું પહેર. જી હે હાસુ વાત ખોટી વાત કરવી, આપણી સૂટ ઉતીને પહેરે લીધી. મેં આજ આ વિડીયો બનાવવા યોગેશે મને ડગો દે દીધો.
મારું કામ હતું, બાકી મેં તો થોડીક વાર પહેરવા લઈ ગયો હતો.
યોગેશ ને આ કામ જીરીક પહેર્યો ફોટો, અમે અંબે ફોટો નો પાડે લીધો મારા, પછી પાડ્યા એકલીના ફોટા.
હા, લઈ તા પાસા પહેરીએ તો મેં વિડીયોમાં કીધું કે અમે પાસા પહેરીએ કોક દી.
પાછા અમારે વેડિંગ અલગ આવે, પણ તે એમાં એકેયમાં પહેર્યો ને હો.
પહેરીએ તો વિડીયો શૂટિંગ ન મેળે, ન આવે કંઈ ખાસ.
ના તે તો પહેર્યું.
એક મિનિટ, તું જ્યાં કઈ બાજુ સાઈડમાં આવતો ને અંધારું પર દેખાતું નથી કઈ.
અંધારા થોડું કામ કરતા ઉતારી.
ઉતારા હા જારી.
મારે હજી એક વાત કહેવાની હતી. ઘણા એની હે ને કોમેન્ટ આવે કે તમારી નણંદ કેમ નથી વિડીયામાં આવતી ને કેમ તમે એમને લેતા ને. તો હે ને હું આજ બધાયને કહેતા જે વિડીયો જોવે એની કે મારી નણંદની સગાઈ છે હમણાં, તો એનો વિડીયો જ આવી છે, તમે તેનું જોઈ લેજો. બધાયને હું કહેતા કે મારે તેદું મારી નણંદની સગાઈનો વિડીયો અમે 2 મિનિટની બની છે ને વિડીયો, તો 2 મિનિટનો બનાવે ક્લિપ મૂકી દઈ. હું કઈ યોગેશ બધાય કહેતા હોય, થોડુંક તમે બોલો ને.
બાકી પછી વિડીયો શૂટિંગ થાય ને વિડીયો શૂટિંગ વાળો શૂટિંગ આવે જાય, એને પછી એ વિડીયો અપલોડ કર્યો તો એમાં તો તમને ખબર પડી જ જશે.
હા, બાકી અમારા ફોનમાં જે જો કે આપણે ઘરનું જ પ્રસંગ હોય ને તો
જો કે લગભગ તો 99% તો વેચ નહીં જાય, કારણ કે તદું કામ જાજા હોઈએ.
આપણે ઘરનો પ્રસંગ હોય તો કામ આપણે વ્લોગિંગ કરવા તો ન જ બેહાય ને, પણ તોય ટ્રાય કરીશું, કોકને ફોન આપી દઈએ ને આપણે ટ્રાય કરીશું.
ટ્રાય કરજો.
2 મિનિટનો બનશે ને તો 2 મિનિટનો એમ બનાવીને મૂકી દઈશું. પણ હા, થોડોક લેટ આવી છે, મોડો થઈ જાય, 1-2 દી આગળ પાછળ થઈ જાય, પણ મૂક્યું જરૂર. બધાયનો કામ બહુ પ્રશ્ન પહેલાં તો બહુ પૂછતા કે તમે નણંદને કેમ ને એટલે તો આ સગાઈનો વિડીયો જ મૂકે. બાકી છે ને એક વાત કે મારી નણંદ છે ને કેટલી દાન વિડીયામાં આવે, લગ્નના વિડીયામાં આવે, હલ્દીના વિડીયામાં આવે, બધાયમાં કે બધાય પ્રોપર ખબર ન હોય કે આ કોણ છે, ને બધાય વિડીયામાં આવે હજ.
બધાયને પ્રોપર ખબર ન હોય.
બાકી અમારે બધાય ઘરના સભ્યો હોય ને વિડીયામાં આવે જ ગયા એવું હે ને. દી ને હાલો અમે જરા ખેતરમાં આટો મારાવીએ ને તમને દેખાડીએ. જો મીનુભાઈ વાટ જોવે કે ભી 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 હવારી દોવે લીધી, મોડી મોડી દોઈ હતા.
મોડી મોડી.
કાં ખાંડ કાલે અમારે જામનગરથી આવવા મોડું થઈ ગયું હતું ને, તે ખાંડ લેતા ભૂલે ગયા, મારા મગજમાંથી નીકળે ગયું ને યોગેશના મગજમાંથી.
ને જો આ અમારું બકાલું હે, કાલે આમાં કૃષિવીર ખાતર સાટું યોગેશ સવારમાં. બકાલું હે છે વધ કરે છે ને અસલનું હે, લહણ હે. દેખાડ્યું તમને કેટલી દાણ મેથી
ને જો દિવાળીઓ ચાલુ કરી દીધી ધીરે ધીરે.
કરી દીધી. જો ઓલી બાજુમાં થઈ થોડુંક ઝૂમ કરે બધા.
જો ઉપર દેખાય
જો ના તમને થોડું થોડું દેખાતું.
મજા થઈ જાય. અહીં પણ
જો એટલું થયું
એવું. હા, ઓલી દિવાળી થઈ ગઈ ને લગભગ આગળ આ થોડીક વાર દિવાળી કરી દીધી.
ને એ ગાયું ને આવતી નો.
ને એવું ગયું ને એવું ટેન્શન ન હોય અમારે. નકર બીજું કઈ તો ટેન્શન ન હોય, પણ મોહન ખૂંદે નાખે જીરું ને બકાલું ને ખૂંદે નાખે, બીજું તો કઈ નુકસાન તો ન થાય, એ એટલું બગડે.
હા, ને પાછું હજે મારે કાલે ની પરમદી એક જગ્યાએ જવાનું, તો એ વિડીયામાં આવી છે, વ્લોગમાં આવી છે, શોર્ટ રીલ આવી છે, તો જરૂર જોજો ને આવો નવો પ્રેમને સપોર્ટ કરતા રહેજો. ને હા, મી આજ 11 વાગ્યાના મેં પહેર્યા, મી હે ને આ પહેર્યા ને પહેર્યા રાખ્યા, પણ વ્લોગમાં હે ને કંઈ કામ શૂટ ન થયું. જોકે 11 વાગે તો હું પરવારે ગઈ હતી, પણ રૂંઢાનું કામમાં હે ને થોડુંક વિખાઈ ગયું. મીમાન હતા ને તે બેઠા હતા એમાં, નકર હજે વાહિંદા નાખત એવું બધું કરત.
મહેમાન આવ્યો તો.
બાકી તમારે રૂંઢે એ કામ હોય ને આગળ રોટલા કરી પછી વિડીયાનો એન્ડ કરે દે. અટાણે 7 વાગ્યા ને એમ હે ને હું કા રોટલા કરેલા વેલેરા, ભૂખ લાગી બધાને ને ત્યાં ખાઈ ગઈ બાજરાના રોટલા ને ખીચડી ને મરચાં વઘારી. બાકી આ છે ને બપોરે યોગેશ લેવા હતા જલેબી ને ગાંઠિયા ને એ થોડાક પડ્યા. સુયું પહેરીને તે ઘડીક થાય ત્યાં સડાવવી પડે, લહેરે જાય આમાં હે ને ભટકે કાથરોટમાં, જરાક મોટી જ છે ને એટલે પછી ટેવ ન હોય ને આવી વેડલો જ ઓલે.
તો એવા વિડીયોનો એન્ડ અમે આજ કર્યો.
હા, જો મેં એક રોટલો કરી લીધો ને હજે બે કરવાના હે. ને જો તમને આવા નવા વિડીયો જોવા હોય ને તમને ગમતા હોય તો જરૂર કોમેન્ટ કરજો, તો અમને કામ પાછા બનાવવાનું મન થાય, અમને મોટિવેશન મળે કે ના ના બનાવવો જોઈએ, બધાને ગમે.
ને એવું પાછો એમની કોકની પાછા હું જશું બે પાછા TREDISTIONAL પહેરીને પાછો વીડિયો બનાવ્યો. આજ તમારે થોડું ઘણું કામ હતું તે મારે લુગડા બદલાવવા પડ્યા, બાકી હું આજ સાંજ સુધી TREDISTIONAL પહેરીને રહે. તો નેક્સ્ટ ટાઈમ વાત.